પાવી જેતપુરમાં ઠેર ઠેર પાણી ભરાયા. જેતપુર તાલુકા સાડા પાસે ગૂંથણ સુધીનું પાણી ભરાયું અને સ્કૂલ પાસેના શોપિંગમાં દરેક દુકાનમાં પાણી ભરાયા. દુકાનદારોને ભારે નુકસાન થયું. દુકાન ડર રોસે ભરાયા. પ્રશાસન ધ્યાન આપતું નથી એવું દુકાનદારો કહે છે. જુઓ શું કહે છે વેપારી. રિપોર્ટર ફારૂક ખત્રી.
માટે આ રીતનું પાણી ભરાઈ રહે છે. બાજુમાં સ્કૂલ આવેલ છે, એ નાના નાના ભૂલકાઓ અહીં ભણવા આવે છે. પાણીમાં તણાઈ જાય અને પડી જાય, એના કોકને વાગે અને કાયમ માટે નુકસાન થાય છે. તો સંસ્થાને, પંચાયતને વારંવાર કહેવા છતાં પણ કોઈ પગલાં ભર્યા નથી આજ દિન સુધી. છેલ્લા 4 વર્ષથી આ ચાલે છે. અમારી દુકાનોમાં પાણી ભરાઈ જાય છે, અમારા ધંધાને આર્થિક નુકસાન થાય છે, કાયમ માટે સાફ કરવું પડે છે અને આર્થિક પરિસ્થિતિ પણ અમારી નબળી પડે છે.
બધાની દુકાનોમાં પાણી ભરાઈ ગયું છે.
બધાની દુકાનોમાં ઠેઠ રેલવે ફાટકના ઢાળથી કે ઠેઠ ગુજરાતી શાળાના પાછળના ભાગ સુધી, દોલતીના ઘર સુધી પાણી કાયમ માટે ભરાય છે અને પાણીની કોઈ નિકાલની કોઈ વ્યવસ્થા છે જ નહીં. કાયમ માટે ગટરો ભરાઈ જાય છે, ગટરો સાફ થતી નથી.
પ્રશાસનને શું કહેશો તમે?
પ્રશાસનને વારંવાર કહેવા છતાં પણ કોઈ પગલાં ભરતા નથી અને કાયમ માટે મોકલીએ છીએ, મોકલીએ છીએ એમ કરીને વાયદા કર્યા કરે છે. આ વખતે કંઈ ભૂંગળા નાખ્યા છે અને હજુ પણ કોઈ વ્યવસ્થિત થઈ નથી, ચેમ્બરો પણ વ્યવસ્થિત બનાવી નથી.
શું નામ તમારું?
નરેશ કુમાર મનહરલાલ શાહ.
તેજસભાઈ, અહીંયા ગાડી પાણી ભરાયું છે, તેનાથી તમને કેટલું નુકસાન છે અને કોઈ આવ્યું જોવા માટે?
અહીં આગળ છેલ્લા 7 વર્ષથી પાણી ભરાય છે.
જોરથી.
છેલ્લા 7 વર્ષથી ભરાય છે, કોઈ જોવા આવ્યું નથી. અત્યારે પણ અમારી દુકાનમાં પાણી ભરાઈ ગયું તો હમણાં જ અમે સાફ કર્યું, આટલે લગીને આવ્યું. ગુજરાતી સ્કૂલના છોકરાઓ પણ છે ને પલળીને જાય છે, પલળીને અંદરથી બહાર આવે છે. કોઈ એટલે કોઈ પ્રશાસન જોવા નહીં અહીં આગળ રેડી, કોઈ આવતું જ નથી. 7 વર્ષથી આ હાલત છે અમારી.
શું નામ તમારું?
તેજસ ચૌહાણ.